હાય દોસ્તો, હાય, આપણા મિની બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રવિ તલસાણી યુટ્યુબ ચેનલ. આ આપણા માતાજી છે, તમે જોઈ શકો છો. એ મિત્રો, આપણે આ વિડીયો અહીંથી જ ચાલુ કર્યું છે અને અહીંથી જ બ્લોગની શરૂઆત કરવી છે. તો જય માતાજી કોમેન્ટમાં લખતા રહેજો. નવા હો તો પેજને ફોલો કરજો, શેર કરજો ઓર કોમેન્ટમાં જય માતાજી અવશ્ય લખજો, જરૂરથી જરૂર, જેથી તમને આવા વિડીયો અમને દેખાડતા રહેવી. આ આપણો મઠ છે, તમે જોઈ શકો છો. મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય માતાજી લખજો. તમે કયા કુળદેવીને પૂજો છો એ કોમેન્ટમાં સેક્શન પર જરૂર લખજો. અને મારા મઢનો વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર, કોમેન્ટમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ આપણો મઢનો બીજો ગેટ છે, આપણે બહાર જઈએ છીએ, તમે જોઈ શકો છો. આવી રીતના કંઈક લુક છે. આપણા માતાજીની ધજા જોઈ શકો છો દર્શક મિત્રો. આપણે મોઢે આવ્યા છીએ. આવું ગ્રાઉન્ડ છે, જોઈ શકો છો. લીમડો વાવ્યો છે આપણે, મીઠો લીમડો છે, તમે જોઈ શકો છો. આવી રીતના કંઈક સોગાન છે આપણા મઠનું. જોઈ શકો છો. કોમેન્ટ સેક્શનમાં કહેજો. આપણા મઠનો લુક છે. બે ગેટ છે, તમે જોઈ શકો છો.